લોકમેળામાં ફોર્મ ભરવાનો આવતીકાલે છેલ્લો દિવસ છે. એસઓપી ને લઈને વિવાદ છે, તો આ બાબતે કઈ આપને રજૂઆત મળે?
એસઓપીને લઈને કોઈ વિવાદ જ નથી. છેતાલીસ ફોર્મ અમારા ઉપડી ગયા છે કાલ સુધીમાં, એટલે જે લોકો સિરિયસ છે એ અમારા ટચમાં છે, એમને અમે ગાઈડન્સ આપી રહ્યા છીએ, એ લોકો ફોર્મ ભરે છે. અને જે લોકોને માત્ર કદાચ કામ કરવામાં રસ નથી, પરંતુ આખા મેળાને ખોરવા ખોટી રસ્તે દોરવામાં રસ છે, એ કદાચ વિરોધ કરી રહ્યા છે. બાકી અમારા ફોર્મ ખટાખટ ઉપડી રહ્યા છે અને એ ભરીને પણ આવશે એવો એવો મારો સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, કેટલા રાઇડ્સ માટે કેટલા ફોર્મ ભરાણા છે?
મુદત લંબાવાશે કાલે?
મુદ્દત લંબાવવાનો વિચાર જે છે, અત્યાર સુધી તો જેટલા ફોર્મ્સ આવ્યા છે એ એ જોતા કદાચ નહીં લંબાવવી પડે, પરંતુ અત્યારે આપણે રાઇડ્સમાં વીસ અને અન્ય જે કેટેગરીઓ છે એમાં છવ્વીસ જેટલા ફોર્મ જે છે એ ઉપડી ગયા છે.
હમ.
તારીખ કઈ છે વધારવામાં આવશે?
મેં જેમ અગાઉ કીધું કે અત્યારની સ્થિતિ જોતા તો કદાચ એની જરૂર નહીં પડે. આ નિર્ણય છેલ્લે દિવસે લેવામાં આવશે.